વડોદરા શહેરના સિયાબાગ વિસ્તારમાં આવેલ કુંભારવાડામાં એક મકાનમાં ગેસ લીકેજ થતા પ્રચંડ વિસ્ફોટ થયો હતો, જે ઘટનામાં ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. વડોદરા ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો કે સિયાબાગ કુંભારવાડામાં એક મકાનમાં ગેસ લીકેજને કારણે પ્રચંડ વિસ્ફોટ થયો છે. જે માહિતીના આધારે ફાયર બ્રિગેડની ટીમ સ્થળ ઉપર પહોંચી હતી. સ્થળ પર જઈને જોતા રસોડામાં જોડાણ કરેલા ગેસ સિલિન્ડરમાં લીકેજને કારણે વિસ્ફોટ થયો હતો. જ્યારે આ અંગે વડોદરા ગેસ વિભાગની ટીમને પણ ઘટનાની જાણ કરવામાં આવી હતી. દુર્ઘટનામાં ઘરમાં હાજર ત્રણ વ્યક્તિઓને નાની મોટી ઈજા થતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે, જ્યાં વિસ્ફોટ કયા કારણસર થયો એની તપાસ હાથ ધરવામાં આવી છે.
લીકેજના કારણે બ્લાસ્ટ થયો હતો ને તેમાં ત્રણ વ્યક્તિને ઈજા પહોંચી હતી. એમાં એક લેડીઝ હતા ને તેમના બાળક હતા, એમાં એક છોકરો છોકરી હતા. તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા ને ગેસ ડિપાર્ટમેન્ટને પણ બોલાવવામાં આવ્યું ને માહિતી એકત્ર કરવામાં આવી કે શેના કારણે લીકેજ થયેલું છે. એટલે તે માહિતી લઈને તેના બાદ ગેસ ડિપાર્ટમેન્ટે કાર્યવાહી કરતાં હમણાં ગેસનો વાલ બંધ કરવામાં આવ્યો છે.